દહેગામના લીહોડા શાખાની બેંક ઓફ બરોડામાં શાળાના બાળકોના ખાતા ખોલાવવા માટે ઘણા સમયથી બાળકો અને બાળકોના વાલીઓ પરેશાન થઈ રહ્યા છે. અવારનવાર KYC ના થવાના કારણે ધક્કા ખાઈ રહ્યા છે વિદ્યાર્થીઓ. આ સમસ્યાનું વહેલી તકે નિવારણ થાય તેવી સ્થાનિકોની માંગણી છે. Reporter Rajendra Thakor, Gujarat Crime News, Dehgam.
Thakor Rajendra Kumar બોલું, જે લીહોડા બેંક ઓફ બરોડા તે લગભગ પંદર દાડો ટકો કરી, અમે બબે દનથી ટકો કરી, ચાર ચાર દન છોકરોને નિશાળમાં ખાતું ખોલાવવા માટે, પણ કારણે KYC થતું નહીં, એટલે એના લીધે કોઈ ખાતું ખોલાતું નથી. એટલો આનો કોઈ રસ્તો આવે એવો અમારો માગણી છે. ધક્કા ખાવા પડે છે અને પરેશાન થવું પડે છે, એટલે ઓની કોઈ આગળ કાર્યવાહી થાય એવી મારી વિનંતી છે, કારણ કે છોકરો નિશાળ બગાડીને કાયમ લઈને આવવું પડે અને ઘર કોમ ધંધો બગાડીને.